હેલો વિદ્યાર્થી મિત્રો, તો જુઓ, હવે આજથી આપણે નવોદયનું ગણિત શરૂઆત કરીશું, બરાબર? નવોદયના ગણિતની શરૂઆત એટલે કે નવોદયના આપણા આગળના જે વિડીયો હતા, આકૃતિઓ, એ તો આપણે પૂર્ણ કરી દીધી, પણ હવે શું આવશે? તો કે નવોદયનું ગણિત. નવોદયનું ગણિત કેવું છે? તો કે ઇઝીમાં ઇઝી જ છે, બરાબર? એટલું કંઈ જ હાર્ડ છે નહીં. હવે જો, પહેલું ચેપ્ટર શું છે? તો કે નાનામાં નાની સંખ્યા અને મોટામાં મોટી સંખ્યા. શું આવશે? નાનામાં નાની સંખ્યા, નાનામાં નાની સંખ્યા અને મોટામાં મોટી સંખ્યા. તો જુઓ, હવે આની અંદર શું છે? તો આપણને બધાને ખબર જ છે કે આપણને એકડા આવડે છે, બરાબર? હવે એકડાની શરૂઆત ક્યાંથી થાય? તો કે 1, 2, શરૂઆત ક્યાંથી થાય? શૂન્યથી થાય. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, બરાબર? આ રીતના શરૂઆત થાય. તો કે શરૂઆત ક્યાંથી થઈ? શૂન્યથી, બરાબર? પછી 10 સુધી આવ્યા આપણે. 10 પછી ક્યાં આવીએ? તો કે 11, બરાબર? ક્યાં આવીએ? 11. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, બરાબર? આ રીતના સંખ્યા એકડા ચાલુ રહે. 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, અબજ, ખરબ, બરાબર? તો હવે આપણે જોઈશું તો કે આમાં એક અંકની નાનામાં નાની સંખ્યા અને મોટામાં મોટી સંખ્યા, બે અંકની નાનામાં નાની સંખ્યા, મોટામાં મોટી સંખ્યા. તો કે આ સંખ્યાઓની રચના કઈ રીતના થાય એ હું તમને સમજાવીશ અને એકદમ ઇઝીમાં ઇઝી રીતથી સમજાવીશ, બરાબર? તો જુઓ, હવે પહેલો પ્રશ્ન શું થશે? તો કે એક અંકની શું આવશે? એક અંકની નાનામાં નાની સંખ્યા. તો જુઓ, હવે એક અંકની નાનામાં નાની સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? શૂન્યથી થાય છે. તો એ શું બનશે? શૂન્ય, બરાબર? ક્યાંથી બનશે? તો કે શૂન્ય. પછી જુઓ, તો કે એક અંકની મોટામાં મોટી સંખ્યા, મોટામાં મોટી સંખ્યા. હવે જુઓ, એક અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો કે 10 બે અંકની નાનામાં નાની સંખ્યા થઈ. એના પછીની 9 આવી, તો એ કઈ થઈ? એક અંકની છેલ્લી સંખ્યા થઈ. તો એ શું થાય? તો કે એક અંકની મોટામાં મોટી સંખ્યા થાય. તો એ શું આવશે? તો કે 9, બરાબર? હવે જુઓ, હવે શું થયું? તો કે એક અંકની નાનામાં અને એક અંકની મોટામાં મોટી સંખ્યા આપણને ખબર પડી ગઈ. હવે શું કરીશું? તો કે બે અંકની નાનામાં નાની સંખ્યા ગોતીશું, બરાબર? શું કરીશું? બે અંકની નાનામાં નાની સંખ્યા. હવે જો બે અંકની નાનામાં નાની સંખ્યા કઈ બની? તો કે 10. 10 બની. હવે ડાયરેક્ટ આપણે 10 લખી દઈએ, બરાબર? પણ હવે હું તમને સમજાવું તો કે બે અંકની નાનામાં નાની સંખ્યા 10 કેમ, કઈ રીતના આવી? તો કે જુઓ, જે એક અંકની મોટામાં મોટી સંખ્યા 9 છે, એ 9માં 1 ઉમેરીએ તો શું બને? 10 બને છે. તો જુઓ, આપણને કોઈ પણ એમ કહે કે બે અંકની મોટામાં મોટી સંખ્યા કઈ, નાનામાં નાની સંખ્યા કઈ, તો કઈ રીતના શોધવાનું એ સમજાવું તમને. તો કે જો બે અંકની નાનામાં નાની સંખ્યા બરાબર શું લખાય? તો કે એક અંકની મોટામાં મોટી સંખ્યા વત્તા 1. એમાં શું કરવાનું? 1 ઉમેરીએ એટલે શું થાય? તો કે બે અંકની નાનામાં નાની સંખ્યા બને, બરાબર? હવે શું બનાવીશું? તો કે બે અંકની મોટામાં મોટી સંખ્યા. હવે જો આપણને બે અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવાની તો કંઈ નહીં કરવાનું. શું કરવાનું? આ રીતના બે લાઈન કરી દેવાની, બરાબર? અને મોટામાં મોટી સંખ્યા લખવી હોય તો સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ? એક અંકની 9 છે, બરાબર? 9 આવી તો શું કરવાનું? બંને બાજુ 9 લખી દેવાના. શું થયું? તો કે 99. શું થયું? 99. આ શું થયું? તો કે બે અંકની મોટામાં મોટી સંખ્યા, બરાબર? પડી સમજણ? જો નાનામાં નાની સંખ્યા કઈ રીતના બનાવી અને મોટામાં મોટી સંખ્યા કઈ રીતના બનાવી, પડી સમજણ? હવે જુઓ, એમ કે 3 અંકની નાનામાં નાની સંખ્યા શોધો. હવે જો 3 અંકની નાનામાં નાની સંખ્યા કરવી હોય તો આપણે શું કરવાનું? તો કે બે અંકની મોટામાં મોટી સંખ્યા વત્તા 1. હવે બે અંકની મોટામાં મોટી સંખ્યા તો આપણને ખબર જ છે કઈ રીતના, બે લાઈન કરીને અંદર શું એક અંકની મોટામાં મોટી સંખ્યા 9 ઉમેરી દેવાની. 9 9 લખ્યા વત્તા 1. હવે 9 9 વત્તા 1 એટલે 99 વત્તા 1 થયું, તો શું થયું? 100 થયા. તો શું થયું આ? તો કે 100 એ 3 અંકની નાનામાં નાની સંખ્યા. હવે એમ કહે કે તમને કે 3 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? મોટામાં મોટી સંખ્યા કઈ? તો શું કરવાનું? કંઈ નહીં કરવાનું. શું કરવાનું? 1, 2 અને 3, ત્રણેયમાં શું લખી દેવાનું? 9 9 9. શું આવ્યું? 9 9 9, એટલે શું વંચાય? 999. તો એ શું થયું? 999. આ રીતના તમને 4 અંકની કે 5 અંકની કે 6 અંકની કે ગમે તેટલા અંકની કે, નાનામાં નાની કે તો શું કરવાનું? તો કે 1 પાછળ 0 મૂકી દેવાના અને મોટામાં મોટી કે તો શું કરવાનું? એટલી સંખ્યામાં 9 લખી દેવાના. ધારો કે એમ કે 5 અંકની, શું કે 5 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો જો 5 અંકની લખવાની આપણે. હવે આપણને નહીં આવડતું, ચલો આ કરીએ તે કરીએ, 1 ઉમેરું 2 ઉમેરું, એ કંઈ જ નહીં આવડતું, બરાબર? તો શું કરવાનું? સાદી સિમ્પલ રીત. 5 અંકની કીધું તો પહેલાં શું કરવાની? 5 લાઈન દોરી દેવાની, 1 2 3 4 અને 5, બરાબર? પછી શું કીધું? 5 અંકની, તો આ પાંચમું જે સ્થાન છે ત્યાં શું લખી દઈશું? 1, અને બાકી બધે 0 મૂકી દેવાના, બરાબર? અને બીજી રીત કઈ? તો કે જો 5 અંકની નાનામાં નાની શોધવાની તો આપણે શું કરીશું? 4 અંકની મોટામાં મોટી, 1 2 3 ને 4, ડાયરેક્ટ આવી ગઈ 9999 વત્તા 1 એટલે શું થાય? તો કે 10,000. બંને જવાબ સરખા આવ્યા. આ રીતના પડી સમજણ? તો કે 5 અંકની નાનામાં નાની સંખ્યા કઈ થઈ? તો કે 10,000. અને 5 અંકની મોટામાં મોટી કે તો શું કરવાનું? તો કે 1 2 3 4 5, શું કરીશું? 9 9 9 9 અને 9, તો શું થયું? 99,999 આવી ગયો. આ એનો જવાબ. તો આ રીતના હું તમને બે પ્રશ્નો પૂછું છું. તો કે 8 અંકની નાનામાં નાની સંખ્યા શોધો અને 12 અંક, કેટલા? 12 અંક, બરાબર? 12 અંકની મોટામાં મોટી સંખ્યા તમે જાતે શોધી અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, બરાબર? કે જેથી મને બી ખબર પડે કે મારા વિદ્યાર્થીઓને કેટલી સમજણ પડી, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે જોઈશું તો કે કરોડ, 10 કરોડ, અરબ, ખરબ એ શું થાય છે, એ કઈ રીતના લખાય છે, એમાં શું હોય એ હું તમને બીજા વિડીયોમાં સમજાવીશ. ન કે વિડીયો શું થઈ જશે? ખૂબ લોંગ થઈ જશે, બરાબર? તમે આટલા સુધી બરાબર સમજણ પડે ત્યાં સુધી રિપીટ કરી કરીને જુઓ. એકદમ ઇઝીમાં ઇઝી રીતથી શીખવાડેલું છે.
એટલે તમને ખબર પડશે જ. અને જો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો.